આજે અમારી યાત્રાનો પહેલો દિવસ છે. અમે રાજસ્થાનમાં ઉદયપુર પાસે શ્રીનાથજીનું મંદિર છે નાથદ્વારા, ત્યાં અમે જવાની તૈયારી કરી રહ્યા છીએ. તો તમને આમ કેટલો ઉત્સાહ છે, શું કહેવા માંગો છો મંદિરે જવાનો?
કે
આ આ આ રુદ્રભાઈ છે. આ રુદ્રભાઈ પાસે જાણીએ આપણે કેવો તમને આમ શું કહેવાય ઉત્સાહ છે કે મંદિર સારો ઉત્સાહ છે.
મજા આવે.
તો અમે અહીંયા રિક્ષા લઈને બેસી ગયા છીએ, નાથદ્વારા મંદિરે અભી જવાનું છે.
માસી ને આને
આ મારા માસી છે.
અમે એની કમાડવાની ન હોય આમ ગોળવી.
માસી, કેવો ઉત્સાહ છે નાથદ્વારા જવાનો? એવું છે. જો માસી અત્યારે જોરદાર આમ ખુશીમાં છે. હવે જઈએ ત્યારે ખબર પડે કે કેવું રહે છે.
બે જણા આમ બે અહીંયા બે.
એ ઓલી રિક્ષા અહીંથી નીકળી જાત, આપણે આ રોદા લીધા. આ રાજસ્થાનના રસ્તાઓ એક નંબર રસ્તાઓ છે. આપણે ગુજરાત જેવા જ રસ્તાઓ અહીંયા છે, પણ આમ ભગવાનનું ધામ છે એટલે એક નંબર વસ્તુ છે બધું અહીંયા.
રસ્તો નો
અમુક
કોણ? ના ના, ભાટિયા લગનમાં હમણાં જોતો એ ને. હા હા, એ ભાટિયા.
એવી હોવી જોઈએ કા એ સીટિંગ છે ને, સીટિંગ છે.
ઓલી હુવા વાળી લઈ મજા આવે.
આ બીજી રિક્ષા છે જે પાછળ આવે છે, અમારી સાથે જ છે આ રિક્ષાવાળા લોકો.
કે લોગ આવી જાય.
આ જયપુર જવા હોય તો તમારે અહીંથી બસ મળી છે. આ એ લખ્યું છે નગરપાલિકા નાથદ્વારા આપનું હાર્દિક સ્વાગત કરે છે. હિન્દીમાં લખ્યું છે પણ હું ગુજરાતી. હું પપ્પા કહેતો હતો ને અહીંથી અંદર જવાનું છે, આમ જો આવ્યું હતું ત્યારે.
તાર ગઈ તાર ફરવા મળવાનું.
અલગ અલગ થઈ ગયા. પાણી એમ જ છે.
હું ઈ થેલો લાવતી જ નહોતી.
બધાને અલગ અલગ થેલા કરતો, બધામાંથી કાઢવા દે.
મને અલગ અલગ એક જ એક જ સુટકેસ લઈને આવતી હતી. ઈ કે ઈ કે ત્રણ ચાર થેલા લઈને કે એકમાં હું બધું કરશો ઈ કે. પરાણે લેવડાવ્યો તો તાર કામ લાગે.
પણ તારે આવું છે.
નીચે ઈ કે બે ઠેલા લઈ ને ઈ કે એક સુટકેસ ને એક થેલો લઈ ને કે હું ઈ બધું એકમાં પડતો. ઈ કે લઈ બધું, ઈ કે લઈ હું ગોઠવી દઉં બધું ઈ કે. ના ના, મારું
આર જે ત્રીસ રાજસ્થાન ત્રીસ ની ગાડી છે. ડ્રાઈવર ફૂલમ ફૂલ ગાડી ચલાવી રહ્યો છે. અરે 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 અરે, હા હા, અડાડી અડાડીને ગાડી ચલાવી રહ્યો છે એટલી જ દૂરી પર. હેવી ડ્રાઈવર છે.
ભેગો રાખ્યો ને આમ બધા
ઈ હો. જો જો, સલવાઈ ગયો ડ્રાઈવર. મંદિર અમે જ્યાં બસ ઊભી હતી ત્યાંથી.
પહોંચી ગયા છીએ. બહુ જ ટ્રાફિક છે. પંકજ કાકા, આપણે ભોળાનાથના મંદિરે હવે જવાનું છે. શ્રીનાથજીના દર્શન કરી લીધા, હવે શ્રીનાથજીના દર્શન કરીને કેવું લાગ્યું તમને?
હા, બહુ મજા આવી છે, મજા આવે છે.
હા,
અને હવે આપણે બીજા દર્શકે જ આવી છીએ.
બહુ ઉત્સાહ લાગે છે તમારે પણ.
બહુ ઉત્સાહ છે ભાઈ.
હા, રુદ્ર, તમારું શું કેવું છે?
એનું ફરીથી ન કહેવાય હારું.
કહી દો ને ભાઈ, મજા આવે છે?
મજા જ આવે આમાં, હું ન મજા આવે.
કાંઈ વાંધો નહીં, હાલો.
અરે આમ નથી થવું, વાઈફ વાઈફ જ કરે છે.
હા,
કૂદકોય ન મરે, નકર પડી જાય. નવસો નવસો ઉતર ઉતર
પડે તો પાછળ ક્યાં કઈ છે,
પડી તો જાય જ ને.
ગાડી ઊભી રાખી દેવાની. આ વચ્ચે પાર્ક જેવું છે, આમ સાંજે હાલવા આવતા હોય માણસો. આપણે હીરાબાગ છે ને એ રીતે. આ જો સામે ઘર જો કેવું છે, ફંક્શન હશે સાંજે છે ને.
પણ
એ ધીમી પડી ગઈ ગાડી, પાછી નો આવ્યો. જો મંદિર આવ્યું.
અહીંયા છે,
હા, ધીમી આગે છે.
હવે હાલી ગાડી.
એકાદ બે એક
ગોવર્ધન પર્વત ઉપાડ્યો.
બીજો ફોટો પાડ્યો હતો ને, બીજો બીજો હા
કોણે?
અહીંયા પડી જાય ને.
હા,
બહુ યાર
પડી ગયો. આમ ફરીને આમ અંદર જવાનું એવું છે. આમ આપણે હાઈવે ઉપરથી જતા હતા
છે ને હતા
ઈ નાગેશ્વર મહાદેવ. આ જોઈ શકો, ફોટા પડાવવા માટે ઉતાવળા થાય છે બધા. સ્ટેચ્યુ ઓફ બિલીફે પહોંચી ગયા છીએ. આ મારી બેન છે જે ફોટા પાડી રહી છે સતત, તો તેનું કામ ચાલુ રાખીએ આપણે. ભલે ફોટા પાડતી, આપણે પાડતા એને પાડવાની ના ના પાડી શકીએ. આ પાછળ ટિકિટ કાઉન્ટર છે, ત્યાંથી ટિકિટ લઈ લઈ શકો છો તમે. અહીંયા બરફ પડી રહ્યો છે એટલે લોકો ફોટા પડાવી રહ્યા છે બરફ સાથે. આ પાર્કિંગ છે, એ પાછળ સ્ટેચ્યુ છે, શિવજીનું સ્ટેચ્યુ છે. ત્યાં જવા માટે બસો રૂપિયા ટિકિટ લાગશે. આ બધા કેવું લાગે છે તમને અહીંયા?
રેડી લાગે ભાઈ,
આવી જાઓ, મજા આવી ગઈ સ્ટેચ્યુ જોઈને?
મજા આવી ગઈ હો.
રુદ્રભાઈ આવી જાઓ. કેવી કેવું લાગે છે તમને?
હવે મજા આવે છે, કારણ કે આ સાઈડ જુઓ, આ સાઈડ સારું છે, ના જવાનું, મજા આવશે.
મજા આવે છે? આ સાઈડ સ્નોમાં સ્નો પાર્કનું કાઉન્ટર છે, અહીંથી ટિકિટ મળી જશે આપને. અને આ સ્ટેચ્યુની ટિકિટ લઈ શકીએ અહીંયા. તો તમને આખરે સ્ટેચ્યુ જોવા જવું જ છે એમને?
હા, હાલો જોઈ આવી ને આપણે, ક્યાં વાંધો છે.
અહીંથી તમે જોઈ શકો છો, અહીંથી જોઈ શકો છો ને?
એટલું મોટું લાગે છે, ના જવું, કેટલું મોટું છે.
હા, તો તો જઈ આવીએ તઈએ. અરે અરે
ડાયરેક્ટ બસે, ડાયરેક્ટ બસે લઈ જાય રેલવે ડાયરેક્ટ બસે લઈ જાય.
હે હા, ડાયરેક્ટ ન્યા હો, ક્યાંય નહીં બીજે.
રેસ્ટોરન્ટ નું તો બરોબર ગમે ત્યાં ખાઈને કરી દે.
યુનિટ લખ્યું હતું ને એટલે.
યુનિટ
આ નામ શું હતું એટલે?
હો
સ્ટેચ્યુ ઓફ બિલીફ હતું ને.
બિલીફ.
વિશ્વાસ સ્વરૂપ.
તો બપોર થઈ ચૂકી છે, ચાર વાગ્યા છે. જયપુર જવા જઈ જવાનું છે અત્યારે, પણ સાંજના દસ વાગી જશે ત્યારે. ચારેક ઓરા વાગ્યા છે. બસો કિલોમીટર દૂર છે હજી જયપુર. એક નંબર હાઈવે છે યાર, એક નંબર હાઈવે બનાવી દીધા છે સરકારે. શું રુદ્ર, આવી જા ભાઈ. રુદ્રભાઈ, સાંજે પૂછશું આપણે કેવો રહ્યો અનુભવ બપોર વચ્ચે બસમાં?
હમ પૂછતા ક્યાં છે અનુભવ, શું કહું,
એટલે આમ મજા આવી, તડકો લાગ્યો કે એવું બધું કહેવાનું છે તમારે? પુઠ્ઠું ખાઈ રહી છે, શું કરવું?
તડકો જ આવે ને, બીજું શું આવે,
તડકો લાગ્યો છે. હા, રાજસ્થાનનો તડકો એટલે આમ અનુભવ કરવા જેવો છે.
મજા આવી ગઈ.
ખબર પડે કે લોકો રાજસ્થાનમાં કઈ રીતના રહે છે. તો ચાલ્યો આપણે એના રસ્તા જોઈએ રાજસ્થાનના. આ જો વાદળા આડા આવી ગયા.
હમ જો તો તમારું પતે એટલે મને કરવા દો.
હમ શું કરું બોલ ને ભાઈ.
કનેક્ટ પાડી છે ને.
तो फाइनली आज हम आ चुके हैं शाम के साढ़े नौ बजे और जयपुर पहुंच चुके हैं। पिंक सिटी जयपुर है, उसके अंदर भी ये होटल रामविलास करके जो होटल है, ये होटल हमें मिली है, यहाँ हम रहने वाले हैं। ये बस है और वो सब अपने अपने मुद्दे उतार रहे हैं।
तो मिलते खाना खाने के बाद, क्योंकि अभी खाना नहीं खाया है, दोपहर के दो बजे से निकले हैं। જયપુર આકે કેવું લાગે છે જયપુર આવીને?
સારું લાગે છે.
હવે આપણે બપોરના બે વાગ્યાના નીકળ્યા હતા, અત્યારે આપણે જયપુર પહોંચવી છીએ. સાડી ત્રણસો કિલોમીટર જેટલું અંતર છે. તો ફાઇનલી જયપુર પહોંચી ગયા છે અને આ મુદ્દા ઉતારી લીધા છે.
હમ પહોંચી ગયા ફાઇનલી જયપુર.
તો તમે હાલો, તો હાલો હાલો, મહારાજ આવી ગયા. આ મુદ્દા છે, મુદ્દા લઈ લેવી. ઉપાડી લ્યો બેન, એક મુદ્દો ઉપાડી લ્યો. મમ્મી ક્યાં ગઈ? હા, તો એક મુદ્દો ઉપાડી લીધો છે. સારી હોટલ મળી ગઈ છે. ફોર ફ્લોર સુધી, ચાર ફ્લોર સુધીની છે. આમ જો એક્સાઇટમેન્ટ જુઓ તમે. રૂમ મળી ગઈ છે. આ પેલેસમાં બીજા માળે જવાનું છે, એની માટે આ લિફ્ટ આવી ગઈ છે, પણ હવે લિફ્ટમાં આપણે બેસી જઈએ.
બસો પાંચ.
દોસો પાંચ.
ચાર જણા જઈ શકશો, પેલા ચાર જણા જઈ આવો.
તમે ઊભા છો.
હવે અમે બે વહી આવશું.
કઈ નઈ, વયા આવશે.
અમે બે વહી અમે બે વહી આવીએ ને મમ્મી પાછી આમ જાઓ.
આલ્યો ઠેલો લઈ લ્યો ને તમે, તમે વહી જાઓ. તમે
પતલા છો ભૈયા તો ચાલશે.
ના ના, નાની છે, અહીંયા લખેલું છે, અહીંયા લખેલું છે, પાછું ખોટું ઓલું થાય.
નાની લિફ્ટ છે, ખોટો હું વજન વધારવો પણ. હા, તો આપણે રૂમ મળી ગઈ છે. હવે આપણે ફ્રેશ થઈ જઈએ.
બસો પાંચ, બસો સાત,
મારે બસો પાંચ નંબરની રૂમ મળી છે અમને, અને બસો છ નંબરની રૂમ મળી છે, બસો સાત નંબરની.
સાત.
તો એ પોખતા નહીં કોઈ મળવા આને, કારણ કે ત્યારે નહીં હોય. જ્યારે વિડીયો આવશે ને ત્યારે તમે આયા નહીં હોય. કેટલો હેન્ડસમ લાગે છે છોકરો, દેખ.
બસ બસ,
થોડાક વખાણ કરવા પડે. કોઈ વાત નહીં, તમને હોટલ બતાવી દઉં.
હાલો.
એક નંબર હોટલ છે, જુઓ.
ફોટો નો દેખાડો,
આ દાદરા છે, દાદરેથી પણ જઈ શકો, પણ અમારે દાદરા ચડવા નથી, ઘણો થાક લાગ્યો છે, બહુ બેસી બેસીને જ થાક લાગ્યો છે. તો હવે લિફ્ટ બોલાવી લીધી છે.
ફોટો નો દેખાડતા, ફોટો નો દેખાડતા.
ફોટા પણ સરસ આવ્યા પાછળ છે, પણ તમે ના જોવો. આ લિફ્ટ આવી ગઈ છે, તો અમે બેસી જઈએ.
હાલો હાલો હાલો,
એક નંબર લિફ્ટ છે. બીજો માળ ક્લિક કરી દીધો છે. ટોટલ પાંચ માળ છે અહીંયા.
ઓકે.
પાંચમા માળ ઉપર તો ટેરેસ છે, ચાર માળ સુધી જ રૂમ છે.
હોટલ બહુ
આપણે બસો પાંચ નંબરની રૂમ મળી છે, તો ક્યાં છે ગોતી લઈએ આપણે.
એક નંબર માહોલ છે ભાઈ અહીંયા. માર પાસે આ બસો પાંચ નંબરની રૂમ છે, અહીંયા અમારે રોકાવાનું છે. હા, તો લાઇટ થઈ ગઈ છે. અમને એક ચાવી આપેલી હતી, એ ચાવી અહીંયા એડ કરી રાખવાની હતી, તો જ એ બધી લાઇટ વર્ક કરે એ રીતનું હતું. આ બાથરૂમ છે, જોરદાર બાથરૂમ છે, એસી પણ છે, આ બેડ છે.
શું કામ કરવું છે?
એનું ભાડું લાગે ચાલુ કરો એટલે.
આ હોટલ આવી ગયા, એક નંબર હોટલ છે આ. તો મિત્રો, અમે અત્યારે જમી કાઢવીને આમ આટો મારવા અહીંયા નીકળ્યા હતા, પણ આમ સાડા અગિયાર જેવું થઈ ગયું છે, તો આમ તોય પબ્લિક આમ ઓછું નથી થતું અહીંયા. અમે અહીંયા મેન તો હવા મહેલ જોવા જવો હતો અત્યારે, પણ આમ ક્લોઝ થઈ ગયો છે એવું બતાવે છે, એટલે હવે જવું નથી, એટલે હવે રિટર્ન જઈએ છીએ અમે. રુદ્રભાઈને પૂછી લઈએ આપણે કે આજે હવા મહેલ ન જોવાનો, હવે કાલે જોવો છે, તો કાલે તમને એટલો જ ઉત્સાહ હશે જેટલો આજ છે?
ઉત્સાહ તો રહ્યા જ છે, જે લગી ફરવી છે ત્યાં લગી મજા જ આવે છે, બીજું શું હોય.
એવું છે, મજા આવે છે. જો રુદ્રભાઈને મોજ પડી ગઈ છે અને મોજ પાડવા જ આવ્યા છીએ અહીંયા. તો તમે આમ જોઈ શકો છો, આમ પબ્લિક જરી કઈ ઓછું નથી થતું, સતત પબ્લિક જાય છે સતત. આ રસ્તા જોવો તમે, એક નંબર રસ્તા છે.
મને તું હમણાં ઓલો પૂછશે.
આપણે આવતા નહીં.
નાના રહ્યા કે નહીં?
આમ અમે કિલોમીટર જેટલું હાલી ગયા છું અત્યારે, એક કિલોમીટર આટો મારી આવ્યા છે.
હમ.
હવે પાછા હોટલ આવી ગયા છે, કારણ કે સુઈ જાવી, સવારમાં વહેલા ઉઠ્યું તો બીજા સ્થળ લેવા છે. તો આ હોટલ આવી ગયા છીએ અમે. તમને એક વખત હોટલ પણ બતાવી દઈએ ફરીથી. આ હોટલ છે હોટલ રામવિલાસ, એક નંબર હોટલ અમને મળી ગઈ છે અહીંયા. ચાર મંજિલા હોટલ છે ને એકદમ રાજાશાહી જેવું વસ્તુ બધું ફીલ આવે છે. આ બધું જોવો છો, લિફ્ટ બીજા.